આવો આવો.
નવરાત્રીનો ફાળો હાલે છે.
નવરાત્રીનો ફાળો એમ ને? લખી નાખો સો રૂપિયા.
પાંચસોથી ઉપર જ લખાવાના છે.
પાંચસોથી ઉપર લખાવાના એમ? કેમ?
અર્વાચીન ગરબા ગાવાવાળા આવવાના છે.
અર્વાચીન ગરબા એમ? આ દેશી ગરબામાં શું વાંધો છે? ગગજી કાકા ને ડાયા કાકા ને બે ગાય છે, એમાં કાંઈ વાંધો છે?
પણ અત્યારે અર્વાચીન ગરબાનું વધુ હાલે છે, ફેશન પડી ગઈ.
ફેશન છે એમ? કેવા ગરબા હોય અરવાસીની, એકાદો બોલો તો.
માતાજીની માથે લાઇટ લબુક ઝબુક થાય.
માતાજીની માથે લાઇટ લબુક ઝબુક થાય? માતાજીની માથે લાઇટ લબુક ઝબુક થાય? હે, નીકળો તો બે ડેલી બહાર નીકળો. અને ઘરવાય ન દેતા એને અરવાચીન ગરબાવાળાને. દેશી ગાયક હોય ને લઈ લેજો, પાંચસોની કાકી, હજાર રૂપિયા લખી લેજો મારા. નીકળી પીડાશો સંસ્કૃતિની બૂંદ બેહાડવા. ત્યાંથી કોણ શીખી ગયા બધું.
有人。